બેન, આ કઈ રીતે? હા.
મને તો કીધેલું કે 3 મહિનાનો ટોકાયેલો, એટલે આજે હું તમને આપું છું. દાળ ને તેલ નહોતું આવ્યું, એટલે આ ચણા એટલા હે, એટલે આલો હું અને કોઈને કહેવાનું નહીં, બે જણને આલ્યું છું કીધેલું. પછી હું ઘેર જઈને મેં તોડ્યું દાદાના હારું, એટલે બધો જીવડો નીકળ્યો. એટલે પછી મારો છોકરો પાછો લઈને આવ્યો કે આપણે નહીં જોઈતું, પાછું વાળી દઈએ એમ.
કેટલા પેકેટ હતા આવા તમારી પાસે?
બે.
અંદર કેવા પ્રકારના જોડાય?
આ શું પેલા ભૂટીંગડામાં એવડે ઉડે એવા. હા.
તમારે દર મહિને આવે?
ના, આવડે તો આલેલો 3 મહિનાનું અમને તો આલ્યું આ.
બરાબર.
હા, બે પેકેટ.
શું નામ તમારું?
રેણુકાબેન સુરેશભાઈ.
પણ અમુક ઉપરથી ગવર્મેન્ટનો રૂલ્સ હશે ને, કેટલા દિવસે મળે, 2 મહિને કે 3 મહિને એવું રૂલ્સ કશું નહીં.
તો જોઈને આલવાનું ને. આ નહીં મમ્મી, કેરી તોડીને ચાલેલા મને આ કેરી તોડી હે તમે. આખો કટકો તોડેલો અમે આલેલા મને તો.
માર્ક્સ છે તમારા પાસે? જી સરપંચ, આંગણવાડીની અંદર શું મળ્યું અને કેવું મળ્યું હતું?
આજરોજ અમે લાલપુરી ગામમાં એક બેનને ચણાનું પેકેટ આપ્યું, તો એમાં અમને બોલાયા તો એમાં જીવાત નીકળી છે, તો એની અમે ઉપર રજૂઆત કરી છે. તો હવે આગળ જોઈએ કે આગળ શું કરે છે એમ.
કેવા પ્રકારની જીવાત હતી ને આ કેટલા સમયથી આ દેખવામાં આવી તમારે?
દેખવામાં એટલે એ બેને અમને કીધું કે સ્ટોક અમને ખરાબ મળ્યો છે, તો અમે ત્યાં જાતે જઈને તપાસ કરી છે, તો ખરેખર 10મા મહિનાનો સ્ટોક હતો અને તે હમણાં વિતરણ કરવામાં આવ્યું છે, તો ખરેખર આ યોગ્ય નથી.
દોષિતો અમે પગલાં લેવા જોઈએ?
હા, દોષિતો સામે પગલાં લે તો ઘણું સારું.
શું નામ તમારું?
પરમાર જીતેન્દ્રસિંહ અમરસિંહ પરમાર.